નહીં, અહીંયા પાણી ક્યાં ભર્યા?
તો હવે પાણી ઘણું ભર્યું છે.
ઓલી પર ભર્યા.
તો મિત્રો આપણે જવાનું છે ટોપગીરી સર્કલ, તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. હાલો આગળ, મજા આવી ગઈ. હર હર મહાદેવ, કેમ છો મિત્રો? બધા મજામાં છો? હું પણ મજામાં છું. અને જો ભાવનગરમાં કેટલા દિવસ પછી વરસાદ આવ્યો છે, તો વિડીયો બનાવી રહેજો, બતાવું તમને. દુકાન બંધ કરી દીધી છે, આપણે ઝાપા મારી દીધા છે. અને જો ઘણા સમય પછી વરસાદ આવ્યો છે અને ફૂલ વરસાદ આવ્યો છે, વીજળી પણ થાય છે, તો ઘોડી જાય. બધી બાજુ ફૂલ અંધારેલું છે. જો વીજળી પડી, વીજળી થાય છે, પડી નથી હજી. ફૂલ એટલે ફૂલ વરસાદ છે, ઘણા સમય પછી આવ્યો છે. તો દુકાન બંધ કરી દીધી આપણે. વીજળીનો અવાજ આવે છે, વીજળી પણ થાય છે. જરૂર બતાવતો હતો એવો વરસાદ છે. જો દવાખાનું બતાવતો હતો ભાઈ, જેમ મને વધતો જાય છે. જો કેવા જોટા પડે છે વીજળીના. અરે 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 અરે, ફૂલ એટલે ફૂલ વરસાદ છે. ઓહો, વીજળીના ભડાકા તડાકા થાય છે. હિસકો પલળી ગયો છે. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરજો. અમારે ઘણા સમય પછી આવ્યો છે ભાવનગરમાં. જો લાઇટ નો કેવો ઝબકારો અમારે વીજળી થાય એટલે ફૂલ એટલે ફૂલ વરસાદ છો મિત્રો અહીંયા તો. જો દવાખાનું આસો આસો બતાવવા મીણું હાવ અત્યારે લગી. જો મિત્રો લાઇટ આવી ગઈ છે, જો પાણી ભરાઈ ગયું છે. તો હવે આપણે નાવા જવાનું છે. આપણા ભૂરાભાઈ આવી ગયા છે ને આપણે નાવા જવી છે. હવે ફૂલ વરસાદ આવી ગયો છે, પાણી એટલું એટલું ભરાઈ ગયું છે.
એમ આપણે નાવા નીકળી ગયા છીએ. જો ભૂરો ઝાપા મારે છે. તો વિડીયો બનાવી રહેજો, કેટલું કેટલું પાણી ભરાણું તો બતાવી, કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. તો હું ભૂરો ભાગ્યા છીએ. જો ભૂરો પાણીમાં ઠેકડા મારે છે ને મસ્ત મજાનો વરસાદ આવે છે. તો આપણે જવાનું છે રખડવા. જો ભૂરો આગળ છે, ઉડ્યા તો આ લગે જો બાવળી એમાં કા દુબા માર પૂરા દુબા માર. તો મિત્રો આપણે જેવી ડીમાર્ટ મોલે
કાકા ફરી ફરીને જાવ ને.
ફરી ફરી જવું છે.
હા, મોજ આવશે, ચાલો.
તો પેલા આપણે જવાનું છે ટોપ થ્રી સર્કલ, તો સર્કલે જઈને બતાવું તમને કેટલું પાણી ભરાણું છે. આ પ્લસ હોસ્પિટલ છે, એટલું બધું પાણી ભરાઈ ગયું છે. હું ભૂરો નીકળી પડ્યા છીએ હવે નાવા માટે. જો આ ભૂરો મસ્તી કરે છે, ફૂલ ફૂલ મોજ આવી ગયો ભૂરાને. કેમ કે મજા તો આવે ને વરસાદમાં નાવાની, કોને મજા ન આવે? મજા આવી ગઈ.
દરિયો ભરાઈ ગયો છે.
હાલી ડૂબકી મારવાનું, ભૂરો ડૂબકી મારે છે, જોઈ શકો છો. જો આ ફૂલ ભૂરાને ફૂલ મજા આવી ગઈ, ફૂલ એટલે ફૂલ. ને આપણે જવાનું છે ટોપ થ્રી સર્કલ. ઉડ ઉડ હા ઉડ.
મોજા તો કરવાની છે. એલા
નાઈ કાઢવું છે. આ ભૂરો ફૂલ ને મોજ કરે છે વરસાદમાં. તો આપણે જવાનું છે ટોપ થ્રી સર્કલ, તો મજા રહેજો વિડીયોમાં.
ઓલા નન્ના ભાઈ, ઓ મોજા જો પગાવે જો.
મજા આવે છે. તો મિત્રો આપણે જવાનું છે ટોપ થ્રી સર્કલ, તો કન્ટિન્યુ વિડીયો બના રહેજો. હાલો આગળ.
ઓપ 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 ઓપ.
મિત્રો ફૂલ મોજ આવી ગઈ છે.
તો તમને આગળ જઈને પાણી દેખાડે મિત્ર.
મિત્રો આ વરસાદ કેવાય, તમે તો ભાઈ જોયો જ નહીં છે
આજે આ વરસાદ નો કહેવાય, એક એક પડ્યો હોય તો જ કહેવાય.
વરસાદ કેવા વરસાદ.
યુટ્યુબર એ ઉડે તો
મારા દ્વારિકા ના નાથજીને ખમારે. તો મિત્રો પાછા હું ભૂરો નીકળી પડ્યા છે. ફોન બોન ચાપ કરીને જુઓ, આપણા તરફ ટોપ થ્રી સર્કલ પૂગી ગયા છે. હું ભૂરો ડીમાર્ટ મળે આવી છે, કેમ કે ના ઘણું બધું
અલંકાર જાય છે, અલંકાર જાય છે.
અલંકાર જાય છે.
ક્યાં વળી ગયો લંગર?
હા, ઊભી સોરી, એટલી સોરી.
હા, એ તો બરો આપણે આ આઈ જવાનું છે, મજા છે.
ખાલી આવી નહીં.
તો હવે પાણી ઘણું ભર્યું છે.
અહીંયા પાણી ક્યાં ભર્યા? હોલી પર ભર્યા.
જો મિત્રો, અહીંયા એટલો પાણી ભરાઈ ગયું છે ના છે તો અત્યારે ટ્રાફિક થઈ ગયું છે અત્યારે.
તો અલંકાર ઊભી છે એટલે કાં અહીંયા કાંઈ નથી. હોલી પર ભર્યા જો.
ઓલી ઓછા ભર્યા છે એવું લાગે બરો મને તો.
અહીંયા પણ કાંઈ નથી. હું ના
ફાઇનલી અમે ડીમાર્ટ મોલે વી આવ્યા છીએ. જો ભૂરો આટા મારે છે અમને તમે તો મિત્રો ભૂરો સંપલા ઘાઘરા છે ને વરસાદ વહી ગયો, ધીમો ધીમો હાવ આવે છે. એમ ડીમાર્ટ મોલે વી આવ્યા છે.
અમારો છે રૂમાલ
તો હવે આવીએ આપણે આટા મારવા અંદર, જોઈએ પેલા કેવું બધું પબ્લિક છે.
અંદર કરવા દે છે હે પગ
અંદર હું જવું, અંદર નથી જવાનું કઈ.
હે
તો આ વરસાદ આવે નાઈ કાઢે એમ. જો આવો ડીમાર્ટ મોલ છે આપણે,
એ પણ ના કા જવું વાંધો
મેં એવું એટલા હોય તો બરોબર અહીં ઊભો છે. ડીમાર્ટ મોલમાં નજારો છે મસ્ત મજાનો.
ફાટી ગયું.
ને આપણે બે વી આવ્યા છે ને આ ટ્રોલી. ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને.
જય શ્રી રામ ને લાઈક કરજો, ફોલો કરજો.
And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really